પ્રશમરતિ નામનો ગ્રંથ છે, ઉમા સ્વાતિજી મહારાજ આ જ વાત કરે છે. જો બર્નાર્ડ શો હોય, એરિસ્ટોટલ હોય કે આઇન્સ્ટાઈન હોય, તમને એમ લાગતા હશે પરદેશના લોકો કેટલા વિચારક. અલ્ટિમેટલી એ બધાએ જે વિચાર કર્યો છે એના મૂળ તમને ક્યાં જોવા મળશે? ભગવાનના શાસનમાં મળશે, મળશે ને મળશે. 2000 વર્ષ પહેલા થઈ ગયેલા ઉમા સ્વાતિજી મહારાજને ગ્રંથ છે પ્રશમરતિ. મેં અમદાવાદના ચોમાસામાં એના પર પ્રવચનો કર્યા હતા. 12 ભાવનાના 12 શ્લોક છે, એની અંદર સંસાર ભાવનાનું જ્યારે વર્ણન કરે છે ત્યારે અદ્ભુત વર્ણન. સંસાર કોને કહેવાય? માતા ભૂતવા દુહિતા ભગિની ભાર્યા ચ ભવતી સંસારે વ્રજતી સુત પિતૃતામ ભ્રાતૃતામ પુનઃ શત્રુતામ ચૈવ. આ એ સંસાર છે. ગયા ભવમાં જે તમારી માં હતી એ આ ભવમાં તમારી બેન બની શકે છે. આ ભવની બેન આવતા ભવમાં તમારી પત્ની બની શકે છે અને આવતા ભવની પત્ની પછીના ભવમાં તમારી દીકરી બની શકે છે. તમને જો જાતિસ્મરણ કે અવધિ જ્ઞાન થાય ને, તમે મૂંગા થઈ જાઓ એમ છો. તમારા પરિવારના સભ્યોને તમે કોઈ સંબંધથી બોલાવી શકો એમ નથી, કારણ કે અનંત કાળમાં બધા જ સાથે તમે અનંતી વાર બધા જ સંબંધો બાંધી લીધા છે. ભગિની ભાર્યા છે ભવતી સંસારે વ્રજતી સુત પિતૃતામ. આ ભવનો દીકરો આવતા ભવમાં તમારો બાપ બની શકે એમ. આવતા ભવની ક્યાં માંડો, આ ભવમાં બાપ બની ગયા. પપ્પા આપો છો કે નથી આપતા? 303. વ્રજતી સુત પિતૃતામ ભ્રાતૃતામ પુનઃ શત્રુતામ ચૈવ. 2000 વર્ષ પછીનો કાળ કેવો આવવાનો છે, જાણે ઉમા સ્વાતિજી મહારાજને આજથી 2000 વર્ષ પહેલા ખબર પડી ગઈ હતી. નોસ્ટ્રાડોમસ હજી 400 વર્ષ પહેલા થયો. અમારા પ્રસમરતીના ઉમા સ્વાતિજી 2000 વર્ષ પહેલા ભાવિ ભાખે છે કે તમારો દીકરો આવતા જન્મમાં બાપ થાય, પહેલા જન્મની અંદર ગયા જન્મમાં કદાચ તમારો ભાઈ હોય, એટલું જ નહીં, આ જન્મનો ભાઈ આ જ જન્મની અંદર તમારો જાની દુશ્મન બની શકે છે. બને છે કે નથી બનતા? હ, સગા ભાઈની સામે કેસ થાય છે કે નથી થતા? થાય છે. શેના માટે થાય છે? આના માટે છે. આના સિવાય છે કઈ બીજું? બાપ દીકરા વચ્ચેના ઝઘડા શેના જ? પપ્પા મારે આટલું કરવું છે, આપો છો કે નથી આપતા? શું કાળ આવ્યો છે? હજી આજે સવારે દિવ્ય ભાસ્કર લઈને બેઠો ને પહેલા જ પાનાની અંદર સમાચાર મળ્યા, સુરતની મેજિસ્ટ્રેટ કોર્ટની અંદર અત્યાર સુધીમાં ઢગલાબંધ કેસો એવા આવ્યા છે જેમાં મા બાપ એમ કે છે અમારા રૂપિયે ફ્લેટ બનાવ્યો અને એ જ ફ્લેટમાં અમારો દીકરો હવે અમને રહેવા દેતો નથી.
ના છૂટકે અમે તમારી પાસે આવ્યા કોર્ટમાં. આમાં છે ને, બાપ છે ને, જલ્દીથી ક્યારે પોતાના દીકરા સામે શિકાયત નહીં કરે. ન છૂટકે. આ સંબંધોનો સંસાર છે. આવતીકાલે તમે રક્ષાબંધન કરવાના કેમ? મને પૂછવા આવે, સાહેબ ચૌદસના બાંધવાની કે પૂનમના? મેં કીધું ભાઈ આપણે ત્યાં તો રક્ષાબંધન જેવું છે જ નહીં, એની ચૌદસને પૂનમ કરવા આવ્યા. તમારે ભાઈ બહેનનો પ્રેમ બતાવવો હોય, વધારવો હોય તો આપણે ત્યાં કયું પર્વ છે? ભાઈ બીજ. હું એનું વર્ણન કરીશ ભાઈ બીજનું. સાંભળવું હોય તો ખીમત નહીં જવાય, ધાનેરા નહીં જવાય, થરાદ નહીં જવાય, ક્યાંય જવા નહીં મળે. એના માટે અહીંયા રહેવું પડશે. શું અદ્ભુત પ્યાર છે નંદીવર્ધન અને સુદર્શના વચ્ચે. પ્રેમ વધારવો હોય એના માટે ભાઈબીજનું પર્વ છે.